એ સ્વાદ ઘરે ભેગા થઈને બેહારે બધા. એ એમ એકલા નહીં બેહારે.
હા, હલો. હા, ઓલો વરસિંહભાઈ.
ઘોઘાનું કઈ કીધેલું?
કેવું?
ઘોઘાનું
કઈ કીધેલું કોકાઈ.
ઘોઘાનું કઈ કીધું નાગદાદાનું કઈ?
ગોગાને તો એમને તો કાંઈ નહીં કીધું, બરોબર? એ તો એમને બેહારે ને હવે પૂજા કરીએ અમે.
કાંઈ કઈ કીધું તું?
ના, અહીંયા કઈ નહીં.
ના, એ કશું નતું કીધું.
આ તો તમે કીધું બાપ માતાજી કે છે માતાજી, એટલે અમે તમને કીધું કે આ માતાજી એમ.
મેં તો આમાં ઘરની કુળદેવીનું જ કીધું હતું.
હમ.
હા,
બરાબર, જગ્યા હારે ના ફાળતી.
શું હે માતાજીમાં?
એનો રસ્તો તો બતાવમાં જગ્યા હારી નહીં તો.
માં હે?
મકાન તો માતાજી અમારી જગ્યા નહીં જ, અમારી અમારી જગ્યા ને અમારી જગ્યામાં અમે એક રૂમ બનાવ્યા હતા.
હમ.
એ કેમ અમારી જગ્યા, અમે બીજી જગ્યા નહીં લીધી.
એ
જ્યાં જગ્યા હતી તમારી પહેલા અહીંયા મકાન બનાવ્યું.
હા હા, એ તો અમારે જો કે અમે અમે જગ્યામાં જ બનાવ્યું. અમે પહેલાં એક મકાન હતું ને સાઈડમાં એક રૂમ બીજો બનાવ્યો એમ. અને તો અમે વાપરતા હતા પહેલાં જો કે
પેલા હેરાન તો થતા થઈ છે ને.
રાહુલ.
હા.
એ આટલે કે કોઈ બીવાય નહીં, પણ આમને અમને પરણાયા પછી આમને એક તકલીફ થઈ રહી. અત્યારે કોઈને આવું ખેંચી બેચી કોઈ નહીં.
હવે વિરમગામ નામ લખી.
ઘોઘા ક્યાં બેવરાય એને?
હા,
ઘોઘા
ઘરની મોરત તો બાયણા આગળ.
કેવું? એક મિનિટ, શું કીધું માં?
ઘોઘા.
એટલે
નાગદાદા.
ના દાદા, હા.
નાગદાદા, નાગદાદા તો કન્ની મોર બિહારે માં. અને એમ કેવું કહેવાનું કે એ પ્યાલાની અમારી જગ્યા પર આયરો લેતા છે ને, તે આયરનો ગોગા તરીકે બિહારે એમને.
હા, તો ભૂમિકાનો દેવ કહેવાય, ભૂમિકાનો દેવ કહેવાય.
હા, એ ભૂમકાનો દેવ બિહારે.
પીના કાકા એમને રે એવી.
હમ.
પેલા ઘોઘા ને ભાઈ ઘર હે, બરોબર?
પેલા ગોગા મહારાજનું મંદિર આગળ ઘરમાં અને પછી પાસે ઘર. હા.
લાલ ઉઘડાવાળો આવે હે,
હા
હારું ન ભાતે એટલે આભરસર લાગે હે.
હા.
શું
બિલકુલ સમજણ પડો તમે એમને.
હા, દેવસ્થાન શું હે કે એમ સમજણ પાડો એમ.
માતાજી, આમનું એમ કેવું હોય કે મને કોઈક લાલ મુખડાવાળું મુઠ્ઠે મીઠા કાંઈક ના કરી ખ્યાત હતું.
એ ભાઈ હેરફેર કરે હે,
હમ.
હા, બરાબર. પછી આ અહીંયા માતા તમારા મંદિર આવ્યા તમારા દેવસ્થાને, પછી એને શાંતિ થઈ ગઈ. પછી પાંચ મંગળવાર ભરવા કીધા, અમે પાંચ મંગળવાર અહીંયા ફામા પગે લાગે, પગે પગે લાગે. હવે આનો રસ્તો શું માતાજી, તમે અમને બતાવો.
સમજણ પડે એને આભરસર લાગે ઘોઘાને,
હમ.
ગોગાને ગોગાને આભરસેટ લાગે.
ના જોયા, ના જોયા.
હા.
સમજણ પડી
હા, એ બે બૈરા આવે રાતે, એને ગોગાને આભરસેટ લાગે.
હા.
લાગે હે,
બરાબર. હા
આપણે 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 હરતા ફરતા હોય ને એટલે.
એના કારણે બીકડાવે હે.
હા. પણ માં ગોગાના નતો બિહાર તાણા વ્યક્તિનો ક્યાં જમતા કરતો હતો, પછી નહીં કર્યું. ગોગા બિહાર પછી નહીં કર્યું.
આય આય પછી નહીં.
હા, દર્શન કરવા આવ્યા પછીનું બંધ એમ.
હમ.
બાકી ઘોઘો હતો તે બીકડાતા હતા એ કીધું,
હમ.
હા
અહીંયા પછી નહીં બીકડાય.
હા.
હા હા.
સમજણ પડી? પેલા વારો હતો અહીંયા ભાઈ તમે મકાન બનાવ્યા,
મકાન તો અમારે જે હતું અહીંયા જ છે અમારું, અને સાઈડમાં એક જગ્યાએ એમની ના ના હતો ને તો અહીંયા અમે મકાન બનાવ્યું. હજુ પાસે એક વાળો બીજો પડ્યો હોય.
આ તમારે નવી વાત નહીં, જૂની વાત કાઢે છે. જૂની વાત કાઢીને બે હવે આ
હમ.
હા હા, અમને પડે.
સમજણ પડે તમને? એ જૂની વાત આ તમે ન હોય તાની વાત કાઢીને બેઠી હોય આ.
હા,
આખા એ ઇલાકામાં એ જગ્યા જ ના હારી લે,
આખા જગ્યા બરોબર મારી હવા થજી બરાબર.
એમ નહીં.
બરાબર?
જે સ્વાદ કરી બધા નડતર, બધા નડતર.
એક બધા નડતર છે,
હા
એક એક એ ઘર આવી ગયા છે,
હા.
એ દાખલા લીધે કોકને કોકને
બધા દુખી છે.
હમ.
પછી ઘોઘો બેવરાયો
હા
તમારે બધા ભાઈઓ થઈને, બરાબર?
હા, બરાબર. હા, અહીંયા જે રહેતા હતા બધા જ.
ઘોઘો બેવરાય એટલે માતાને તો પૂછ્યું નહીં. ચાલ
માત્ર તો મારા કુળદેવી તો અમે આ આગળ હેડીને જ કામ કર્યું છે.
ચાલ, મેન ભૂવો ક્યાં હે?
મેન ભૂવો અમારે ત્યાં હે ખાવે અને ખાવેના કારખાન બોચન રજા લઈને જાડ્યા એ વાતમાં તો અમે.
તાર ભુવન બોલાવજે, નકે ચોક કરી દઈશું, સમજો?
હમ
તું એમ કહેતા કે પૂછીને બેવરાયા તો ચોક કરી દઈશ તને.
હમ
ઘોઘો કોનો?
ગોગો આયરોનો અમારો હાથ ઘર વચ્ચેનો, એમાં હાથ ઘરમાં હાથ ઘરે એમાં ત્રણ ત્રણ પારખના માણસો હોય,
હમ
બરાબર? શેરસિયા, સોલંકી, પનારા અને કહેવાનો મતલબ મોકરજિયા. એ ગોગો બધાના હાથ ઘરથી બેસેલો આની જગ્યા તરીકે.
ત્રણ ત્રણ હાથના ઠાકોર હે અહીંયા.
હા, બરાબર ને?
બધા ભાઈઓ થઈને દેવરાયા.
આ બધાના ભાગમાં થઈને એક એક બરાબર.
હમ.
એ તો
પહેલી વખત જોરાવો?
બાકી
હા,
કેસ કેસ આમને લીધેલો હોય, બરાબર.
આ તો આયેલા.
હું આમને ઘણા મારા તો પણ આપણે છેલ્લે રવિવાર હું આવીશ
આ તો જમાઈ હે,
આપણે કોઈને કઈ લાવે.
છેલ્લે આયા આવવાનું.
છેલ્લે.
છેલ્લે આયા જમાઈ.
એ વાંધો નહીં.
હા,
સારું લાગે એમ છે.
પહેલી વખત જોરો સાહેબ તે બીજી જે જોરાયેલું
દુખે પડી જાય પાંચસો રૂપિયા.
તમે તે જોરાયેલું નહીં,
આ વ્યક્તિ આ અમારે તો કમ્પ્લેટ ભગવાન આ એમ કે મને આ નથી એટલે આમને આ કીધું, અહીંયા વાત આમને કરી.
બીજા તે જોરાયું નહીં ને તમે?
આરી વાત હવે બીજા નહીં જોરાઈ.
અહીં
હવે તારું પૂરતું કરી દો, બરોબર?
હા, બરાબર.
બીજા કોઈનું નહીં વિચારવાનું,
અહીં
હા હા,
તારા ઘર પૂરતું,
ઈંદો.
બીજા આપણે ભાઈઓનું નહીં વિચારવાનું.
મારા ઘર નહીં વિચારવાનું.
હા એમ કે
સમજે પેડી?
પડી માતા, મારા ઘરનું પૂરતું કહી દેવા.
તારા પૂરતું કહી દઉં તને. તને કોઈ દી બીગડાવે ને આમ સુખ શાંતિ કહી દઉં ઘરમાં.
હા
દવાખાના બંધ ને ધંધા હારા હાલે, બરોબર?
હા હા, સમજી ગયો માં, બરાબર.
કોઈ પાડે ન પાડે આપણે નહીં જોવાનું, તમારે એકને કરી દઈએ.
હા એમ
હા
જગ્યા હારી નહીં એટલા ઇલાકામાં તારા ઘરમાં કંકુ પગલા પાડી દેવાના,
હા.
વાંધો નહીં.
હમ
બરોબર?
હા
અને એ ગોગન દીવન બત્તી કરતું રહેવાનું હાંજ હવારે તારા હાથે, બરોબર?
હા હા હા.
બૈરા નહીં.
અહીંયા તો માતાજી અમે બહેનની ઉપર ચડવા જ નહીં જતા એ મંદિર પર.
હમ
છોકરા બધા દિવ્યાવતી કરે.
હમ
બસ તમારે તમારું
અને તું નવમાં મંગળવાર આવજે અને આ કરી નાખજે બધું, અને પછી એમ કહેજે કે આ કમ્પ્લેટ, બરોબર?
હા
તો માનજે મને ઓળખની મેલડી.
દેવનો હાથ.
હા,
તું એમ કે મારે ધંધા પાણી બધું કમ્પ્લેટ છે.
નવમા મંગળવારે મારી.
હા, આના પછી નવ મંગળવાર આવવાનું, ભરવાનું નહીં, ખાલી નવમાં મંગળવાર આવવાનું.
હા હા, અહીંયા આવવાનું.
હમ
તું એમ કે મારા ઘરમાં કમ્પ્લેટ થઈ ગયું, પછી કહેવાનું તારે,
હા, એક એકથી માતાજી જે બધી વાતો પડી છે બધી એક એકથી કમ્પ્લીટ થઈ જાય. હું નવમા મંગળવારે હું અહીંયા આવીશ.
હમ
બરોબર?
બસ.
તારે ક્યાં કરાવી દેવાનું.
હા,
કંકુ પગલા પડાય.
અહીંયા આવું પછી તમે કંકુ પગર પર આવશો ને એમ.
હમ.
હા,
પહેલાં નવમા મંગળવાર અમે અહીંયા અહીંયા આવશું,
એટલે કંકુ પગલા ચારે પડાવવાના એમ કે એમ
ચાલે પડાવવાના એમ કે.
તમારું બધું સારું થઈ જાય પછી ધોમ.
હા એમ.
નવમા
પેલા તારા પગલા પડાઈ દેવાના.
ગમે.
સમજણ પડે હે?
હા.
જગ્યા શુદ્ધ થઈ જાય. તમારે ઘેરે.
અત્યારે ગમે ત્યારે પગલા તમને પડવા અમે બોલાવશું.
હમ.
હા, પછી શુદ્ધ થઈ જાય.
હા સર, બરાબર.
હમ.
તારે એમ તો નવમા મંગળવાર કે ભાઈ જોવાનું.
હા. હા હા બરાબર.
નવમા મંગળવાર તારે આવવાનું.
ત્યાં તમારે કંકુ પગલા પડાવશું.
તો તને ફરક પડ્યો કઈ?
હમ.
હા.
નવ મંગળવાર સુધીમાં ગમે ત્યારે પગલા પડાવી દો તમે હાલે.
હા.
પછી પગલા પડ્યા પછી ચલતી જો તારી એમ.
હા, બરાબર, સમજી ગયા. હા, બરાબર.
એ તરફ ભણાવે સાંભળ્યું હતું ને તમે? આ તો ભણો ન ગયો ઓલો રિક્ષા આવો ગાંડો હતો.
માતાજી હારાજી હારા ભગવાને એક વાણી વાળી દેજો.
બરાબર?
હમ.
અને નવમા મંગળવાર ભાણી અમે પૂજ્ય ભાઈ આપીશ તને.
એ હા.
પગલા પડ્યા સુખ થઈ ગયું એટલે એની વાત જ જવા દો.
ફૂલ જેવો આપો આમ. બરાબર?
બસ મારી એટલું જ જોઈએ મારે.
અરે ભાડે રિક્ષા વાપરે. દારૂ પીને પડ્યો જ રાખે.
નવમા મંગળવાર આવવાનું. શું કીધું?
ઘરમાં કઈ જ નહીં, ખાવાનું ન હોય.
પછી દીકરાનું માપ દે ને દીકરાનું આપો મને કહેજે.
બધા આવી ગયું ને તો પગલા પડી દે ને એક નંબર નાખજે તારી
અમારા આમ કરી દઈશ બધો.
હા.
બરોબર?
કા નડે તને કા જગ્યા.
એક માથાનો દોરો આપજો ને મને.